હલો, જય જિનેન્દ્ર, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? અત્યારે અમે ખરેડી ગામ પહોંચ્યા છીએ. ત્યાંથી આગળ ગોંડલના રસ્તે જઈ વીરપુર જાશું. તો વચ્ચે બ્રેક લીધું, તો ચલો આગળ જઈએ, થોડું કોલ્ડ ડ્રિંક પીએ. ફૂલ ગરમી છે અત્યારે અહીંયા. આ છે ગામડું, એટલે અમે જ્યાં સ્ટોપ કર્યું છે એ આ જગ્યા છે. ગામના અંદર તો નહીં જઈએ, પણ અહીંથી જ અમે સીધા આગળ નીકળશી આ રોડે. ખેતલા આપા હોટલ એન્ડ કોલ્ડ ડ્રિંક્સ, ખેતલા આપા રસ પોઈન્ટ, આ ટ્રેક્ટર, આવું બધું અહીં જ જોવા મળે. શેરડીનો રસ મિક્સરમાં નીકળે કોઈ દી? ના, ન હોય. આ શેરડીનો રસ તે મિક્સરમાં નીકળે? શેરડીનો રસ તે મિક્સરમાં? મિક્સરમાં? અચ્છા. ધરતીનું અમૃત, આદુ, લીંબુ અને પાઇનેપલથી ભરપૂર રસ પોઈન્ટ. અહીં બધા ચા પીવા ઊભા રહ્યા, થોડો બ્રેક લીધો. હું રસ પીઉં છું. મહિલા સામાજિક કાર્યકર છીએ અમે, એન્કર છીએ. સાથે અમારી ઘણી બધી એક્ટિવિટી અમારી ચેનલમાં જોશો એટલે બધી મહિલાઓને લગતી બધી એક્ટિવિટી જોવા મળશે.
લાવ લાવ, બતાય તો ખરા. લઉં વધારે જોઈ તમે તો કહો, મેં વધારે બતાવી, તો બતાવો યાર. નોકરી કરી.
આજે અમે અહીંયા ખરેડી ગામ અહીંયા થોડી વાર માટે કોલ્ડ ડ્રિંક માટે ને એના માટે ઊભા રહ્યા ને તો અમને એક સરસ વસ્તુની જાણકારી મળી છે કે જે ખૂબ જ જરૂરી છે. અત્યારે હેલ્થ ઇસ્યુ બહુ બધા લોકોને હોય છે, તો એક સરસ માહિતી આપના લોકો સુધી હું પહોંચાડું છું. અને ટોટલી ઓર્ગેનિક વસ્તુ છે ને, કહેવાય ને કે આજે લોકો એ બધું ભૂલી ગયા છે, બધું આર્ટિફિશિયલ ઉપર જાય છે, તો વિધાઉટ કોઈ પણ અંદર વસ્તુ ઉમેરી નથી એવું નેચરલ વસ્તુ જોવા જઈએ તો એક ભાઈ અમને અહીંયા મળ્યા, એમની વાડીનું જ લાલ મરચું છે અને અત્યારે સિઝન પણ આવી રહી છે. તો એ ભાઈ મળ્યા તો અમને એમ થયું કે ચલો આજે આપણે એક વાત એમના સુધી પણ પહોંચાડીએ અને એમની આ વાત બીજા લોકો સુધી પહોંચે તો લોકોને એક સારી વસ્તુ મળી રહે. તો ચલો જોઈએ, મરચાં વિશે આપણે થોડી માહિતી મેળવીએ. ભાઈ ખરેડી ગામના છે અને એમને ત્યાં એમની વાડીનું જ આ મરચું છે, તો એમને મને થોડીક માહિતી આપી કે આ કેટલી ટાઈપના મરચાં છે અને બિલકુલ ઓર્ગેનિક છે, તો તમે જોઈ શકો છો. અને આ બધા સેમ્પલ અમને દેખાડે છે અને એ ઘરે બેસીને પણ બધાને પહોંચાડશે. એમના નંબર પણ હું હમણાં હાઇલાઇટ કરું છું. ભાઈ, તમારી વાડી ક્યાં છે અહીંયા જામના ખ્યાત?
ના, કાલાવડ રોડ ઉપર નપાણિયા ખીજડીયાના રસ્તે.
ઓકે.
અને આ મરચું આપણી પોતાની જ વાડીનું છે અને આપણે જ દરાવીએ છીએ. અને રેવા અને કાશ્મીરી કલરમાંય સારું છે અને 2 વર્ષ સુધી રાખવું હોય તો એનો કલર જરા કંઈ ડલ થતો નથી.
નથી. ઓકે.
અને તીખું, મીડિયમ અને જેવું કરવું હોય એવું થઈ જાય છે એમ, કારણ કે આપણી બધી વેરાયટી આપણે પોતાએ જ વાવેલી છે આપણી જ વાડીમાં.
અચ્છા, એ રીત. અચ્છા, હા, એટલે બિલકુલ ખેતીમાંથી સીધું આવ્યું હોય, એકદમ ચોખ્ખું મળે.
આખા વર્ષ માટે ભરવા લાયક બહુ સારું છે એમ.
હા, ઓકે, સરસ સરસ. હા, તમે કેટલા વર્ષોથી આ બધું ખેતીવાડીનું ચાલે છે?
10ક વર્ષથી આ કરી છે, પણ મરચું 3 વર્ષથી આ વાવી છે.
દર વખતે મરચાનું જ હોય છે કે બીજું કાંઈ હોય?
ભરવાનું આટલું મરચું દળવાનું ચાલુ આપણે આ વર્ષથી જ કર્યું છે.
ઓકે, આ વર્ષથી જ કર્યું છે. ઓકે, દેખાડો. હોમ ડિલિવરી પહોંચાડો છો બધાને?
હા, જ્યાં જો કે ત્યાં આપણે પહોંચાડી દેશું. હા
પહોંચાડી દેશો, એટલે તમારા નંબર આપીએ તો તમારા નંબર ઉપર ફોન કરે એટલે તમે પહોંચાડી દો છો ને?
હા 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 હા, અને ઓર્ડર ઉપર આપણે દળી છે.
ઓર્ડર ઉપર દરો છો. આ કેટલા ટાઈમ સુધી હજી ઓર્ડર લેશો તમે?
2 મહિના સુધી લેશું. હા, 2 મહિના.
હજી 2 મહિના સુધી ઓર્ડર લેશો ને? ઓકે. તમારું નામ શું ભાઈ?
હર્ષદભાઈ ધીરજભાઈ ત્રાપસિયા.
અચ્છા, હર્ષદભાઈ ધીરજભાઈ ત્રાપસિયા, અને ખરેડી ગામમાં જ રહેવાના છે.
હા, અને આ લોકો બધા આપણી પાસે લે જ છે.
અચ્છા, બધા પાસે લગભગ મરચાના સેમ્પલ છે જ. આ લોકો બધા એમના કાયમી ગ્રાહક છે અને કાયમી આ લોકો આમની પાસેથી જ આ બધી વસ્તુ લે છે. ટોટલી ઓર્ગેનિક ફૂડ કોને ના ગમે? આ અમારા મહેમાન આવ્યા છે, એ લોકો પણ એમ જ કહે છે કે હું પણ હવે અહીંયાથી જ ઓર્ડર લખાવીશ અને દર વખતે હું આમનું જ મરચું વાપરીશ. તો હું તમને મરચાની થોડી માહિતી પહોંચાડી દઉં. ઝૂમ આઉટ કરું છું તો આપ સૌ જોઈ શકશો.
જય ભવાની ફાર્મ, એમના નંબર આપેલા છે. ફ્રી સેમ્પલ અત્યારે અમને આપ્યું. એમના ઓર્ડર માટેના નંબર આપેલા છે 9978399247. મૂળ ખરેડી ગામ છે, તાલુકો કાલાવડ, શીતલા. તો ચોક્કસથી જેને પણ કંઈ પણ જોઈતું હોય અને ઓર્ગેનિક મરચું છે, તો જે લોકોને રિક્વાયરમેન્ટ હોય તો પ્લીઝ આ ભાઈનો કોન્ટેક્ટ કરશો. એમના નંબર ઉપર તમે કોલ કરશો એટલે તમારા ઘર સુધી એ ડિલિવરી પહોંચી જશે. તો આપણે ઓર્ગેનિક ખાઈએ અને આપણી હેલ્થને સારી રાખીએ.
હમણાં થોડા દિવસ પહેલાં મેં 10 કિલોનો ઓર્ડર આપ્યો હતો, તો ખૂબ સારું લાગ્યું મને.
ઓકે.
બારે માસ ભરવા લાયક છે, બગડવાની કાંઈ પ્રોબ્લેમ નથી, પ્યોર ઓર્ગેનિક છે, કલર પણ સારો છે, કોઈ એમાં મિક્સચર નથી. અને જેવું કયો તીખું, મીડિયમ બધું આ લોકો આપે છે અને હોમ ડિલિવરી પણ સારી છે અને ખૂબ જ પસંદ આવ્યું ઘરના સભ્યોને, તો સારું છે. અને બધાને અપીલ છે કે ખરેખર વાપરવા લાયક છે, ખાવા લાયક છે. અને અત્યારે બજારમાં જે કાંઈ મિક્સ કરીને વસ્તુ આવે છે તો એના કરતાં સારું છે આ વસ્તુ, તો બધા લ્યો એવી અપીલ છે. Thank you.
ચોક્કસ. Okay, thank you very much. Hello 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 hello. Finally હવે વીરપુર ગામ પહોંચી ગયા. જય જલારામ બાપા. ઓલમોસ્ટ ઘણું મોડું થઈ ગયું છે, તો ફટાફટ પહેલાં પ્રસાદ માટે જઈએ, કેમ કે હજી પણ મોબાઈલ ને એવું બધું જમા કરાવશું. ત્યાં મોબાઈલ લેવાનું મનાય છે. પછી આપણે માર્કેટનું, હા, પછી આપણે આખા માર્કેટને વ્લોગમાં લેશું. બધી માર્કેટ ઉપરથી પણ ફટાફટ પહેલાં જઈએ આપણે જલારામ બાપાના મંદિર, મહિમા એમ્પોરિયમ. સરસ માર્કેટ છે બધી.
કઈ વાંધો નહીં.
શું કામ હતું એટલી બધી ઉતાવળનું?
આ રમકડાનો સ્ટોર છે. જલારામ બાપાના મંદિરથી બહાર નીકળીએ ને એટલે તરત જ આ બધા જ આખી માર્કેટ છે, ખરીદી માર્કેટ. આ બધા ઠાકોરજીના વાઘા, બાંધણી, પટોળા પ્રિન્ટ, દુપટ્ટા, ચકલા બેલણ. આ બધા ભગવાનજીને ધરાવવા માટેનું છે. ભગવાનને ધરાવવા માટેના થાળ જે કહેવાતું હોય એ કાંસાની વસ્તુ છે, પિત્તળની વસ્તુ છે. અને આ બધા જ ચકમક ચકમક બધે ચમકી રહ્યા છે એવા બધા જ વસ્તુ છે અહીં. આરતી થાળ હશે અહીંયા ક્યાંક, એક જગ્યાએ હશે. આ કોટનનું ઓલું અહીંયા કંઈક મળે છે ને. અહીં બધા ઠાકોરજીના વાઘા, ઠાકોરજીના સિંહાસન ને એવું બધું છે.
એ બહુ અમારે શ્રીનાથજી નથી એટલે પાટલું બેગ ભરી મારે.
હા, આ ડેકોરેટિવ બધી લટકણ છે, ડિઝાઇનર એન્ટિક પીસ જેને બોલાય એ બધું જ છે અહીં. કેવું આખું આમ ઝગમગ ઝગમગ લાગે ને બધી, આમ જાય તો બધી ચમકતું જ હોય.
ઓલી તૈયાર કુર્તી નથી?
ટ્રેડિશનલ ટ્રેન્ડિંગ પ્રિન્ટ.
તૈયાર કુર્તી નથી? આ કેટલાનો છે ડ્રેસ?
750નો સીવડાવ એટલે 1000-1100માં પડે.
કલરની ગેરંટી ભાઈ?
એ તો ધોયેલો જ આવશે મટીરિયલ, કલર જરા બી નહીં ઉતરે આમ.
તો લેવો તો.
બસ હાઈલો છે.
આખું નથી આવતું આને.
એ ચાલશે, એટલે નીચે મોબાઈલ આમથી આમ કરવાનું હોય ને પછી. થઈ ગયું.
બંધ કરો.
હો, થઈ ગયું. હાલો,
ચપ્પલ લઈ લીધા.
ચપ્પલ લઈ લીધા. હાલો,
હમ.
સરસ મજાના જલારામ બાપાના અમે દર્શન પણ કર્યા અને ત્યાર પછી થોડી ઘણી ખરીદી પણ અમારે કરવી હતી એ કરી. તો અત્યારે બરાબર બાપાના મંદિરની સામે જ એક દુકાન આવેલી છે, ત્યાં અમે જોયું તો કેટલી બધી સરસ વસ્તુ જોવા મળી. તો મેં કીધું ચલો એક વસ્તુ આપણે તમને ત્યાં પણ દેખાડી દઈએ. આપણે ભાઈની સાથે વાત કરીએ. જય જલારામ ભાઈ, શું નામ તમારું?
જય જલારામ બેન, કેમ છો?
બસ મજામાં.
મારું નામ અક્ષય ગઢિયા.
અચ્છા, કેટલા વખત તમારી આ દુકાન છે?
આપણી દુકાન આ 140 વર્ષ જૂની પેઢી છે અને અહીંયા અમે ચોથી પેઢી છે.
અચ્છા અચ્છા, સરસ.
બાપ દાદાના નામથી જ ચાલે છે દુકાન, મણિલાલ હિરજી ગઢિયા.
અચ્છા, સરસ.
તમે વીરપુર આવો તો મંદિરના એક્ઝેક્ટ ગેટની સામે આપણી શોપ આવેલી છે. ત્યાં બધી ગિફ્ટ આર્ટિકલ, નોવેલ્ટીઝ, બધી આઈટમ મળી જાય છે.
ઓકે,
હોલસેલ, રિટેલ બધું આપણે કરીએ છીએ.
સરસ છે. બહુ સરસ બધી વેરાયટી અમને જોવા મળી અને ખૂબ સરસ ખરીદી અહીંથી થઈ શકે એમ છે. તમારે કોઈને ગિફ્ટ દેવું હોય તો પણ સરસ મજાનું, બહુ રિઝનેબલ પ્રાઇસ છે બધી જ, અને તમે ગિફ્ટ પણ આપી શકો છો લોકોને. તો અક્ષયભાઈ, હું ખાલી પૂછું કે આ વિડીયો જે લોકો દેખાડશે એની વિડીયો જોઈને તમારી પાસે કોઈ આવશે તો તમે એમને કંઈ ડિસ્કાઉન્ટ દેશો?
100% ડિસ્કાઉન્ટ, 10% ડિસ્કાઉન્ટ આપીશું.
ચોક્કસ ને? બાકી એકચ્યુઅલી જોવા જઈએ તો બધા ફિક્સ ભાવ છે. અમે પણ અહીંયાથી ખરીદી કરી અને અમે ફિક્સ ભાવે જ ખરીદી કરી છે, એટલે કોઈ ભાવ કરતા જ નથી. પણ છતાંય તમે જ્યારે આ વિડીયો દેખાડશો અને એમ કહેશો કે ના ભાઈ, અમે આ વિડીયો જોઈને તમારી પાસે આવ્યા છીએ, તો ચોક્કસ મેક્સિમમ અક્ષયભાઈ થશે તો 10% તમને ડિસ્કાઉન્ટ આપશે જ, બાકી ભાવ બહુ રિઝનેબલ છે એમના.
અને જલારામ બાપાના ફોટામાં આપણી પાસે બહુ મોટી રેન્જ છે. અને તમે કયો એવી સાઈઝ આપણે કસ્ટમાઇઝ કરીને બી બનાવી આપીએ છીએ. ઓલ ઇન્ડિયા આપણી ડિલિવરી છે, બધે મળી જશે.
અચ્છા, એટલે તમે ઘરે પણ પહોંચાડી શકો છો, કુરિયર પણ કરો છો.
ઘરે પણ હોમ ડિલિવરી કરી આપી છીએ.
ઓકે.
તમારે ઘરમાં કે ઓફિસમાં ક્યાં બી ફોટો જે રીતનો સાઇઝનો બનાવવો હોય તે રીતનો ફોટો બની જશે અને તમારી કસ્ટમાઇઝ સાઇઝ પ્રમાણે અમે બનાવી આપીશું.
હા, ઓકે. અચ્છા, હા હા, તો તમારા નંબરને એવું કંઈ આપી દેશો? કાર્ડ હોય તો?
હા, મારું કાર્ડ આપી.
હા, કાર્ડનું આપણે લઈ લઈએ એક. આ અક્ષયભાઈની દુકાનનું કાર્ડ છે, એમાં નંબર પણ મેં હાઇલાઇટ કર્યા છે, તો ચોક્કસ આપ સૌ મુલાકાત લેશો. અધરવાઇઝ તમે મોબાઈલથી પણ કોન્ટેક્ટ કરી શકો છો અને તમને જે જોઈ એ લોકો તમને પ્રોવાઈડ કરશે, તમારા ઘરે બેસીને પણ એ તમને પહોંચાડી દેશે વસ્તુ. તો અવશ્ય જ્યારે વીરપુર આવો ત્યારે એક વખત અહીં જરૂર મુલાકાત લેશો.